ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ભાઈ, આપણે અત્યારે ભાઈ બહુ ટ્રેન્ડિંગમાં છે આ સાયકલ. 2600વાળી સાયકલનો ટ્રેન્ડ બહુ ચાલી રહ્યો છે અત્યારે માર્કેટની અંદર. આપણે કાલે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી, કદાચ તમે જોયો હોય તો. ભાઈ, આ સાયકલ છે ને જેટલી દેખાય ને એટલી જ સારી આવે છે, એટલી બધી ખાસ મજબૂત નથી. પૈસા પ્રમાણે છે, 2500 પ્રમાણેની વસ્તુ છે. એટલે લેતા પહેલાં એકવાર જરૂરથી વિચારજો, કારણ કે આમાં ઘણા પ્રોબ્લેમ આવે છે. અમારી સોસાયટીમાં 2-3 જણાએ લીધી છે, એને મને કીધું કે ભાઈ, આ સાયકલમાં ઘણી તકલીફ આવે છે. એટલે આપણે વિડીયો આ જોયું એટલે આપણે થયું કે ચાલો વિડીયો ઉતારી નાખીએ એક. બાકી તમારે જો 2500માં સાયકલ પોસાતી હોય તો તમે લઈ શકો છો. યોગી ચોક વિસ્તારમાં કિરણ ચોક પાસે આવેલી છે આ જગ્યા અને ઘણી તકલીફ છે આ સાયકલોમાં. બ્રેકમાં તકલીફ આવે છે, રિંગમાં તકલીફ આવે છે, આરા નબળા છે આના. એટલે 2500 પ્રમાણેની વસ્તુ છે મતલબ. એટલે લેતા પહેલાં વિચારજો એકવાર. છતાંય પણ તમારે લેવી હોય તો લઈ શકો છો, કારણ કે 2500ની જેને લેવી હોય તો પછી 2500 પ્રમાણે બરાબર છે. ચાલો, બાકી સાયકલ જોવો આગળ અને પછી આપણે જઈએ હવે ઓફિસ તરફ અને મળીએ સીધા ડાયરેક્ટ ઓફિસે જઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજા મજા છો ભાઈ? ફર્સ્ટ ક્લાસ. જો સવાર સવારમાં ભાઈ ઓફિસે પહોંચી ગયા છે. સૂર્યનારાયણ દેવ સામે દેખાઈ રહ્યા છે ભાઈ, મસ્ત. સામે શું કે મેટ્રો સ્ટેશન બની રહ્યું છે. વાહનોનો ભાઈ ધોધ જઈ રહ્યો છે અને આપણે તો બસ ઓફિસે પહોંચી ગયા મસ્ત. ચાલો, મસ્ત તડકો લઈ રહ્યા છીએ, અહીંયા મજા આવે છે. મસ્ત સુરત દાદાનો તડકો આવે છે. કોઈ એટલે કોઈ હજી ઓફિસે આવ્યું નથી. 8:45 ને માથે 5 થઈ ગઈ, 9 ને એટલે સોરી 8:50 થઈ ગઈ છે ને, તો હજી કોઈ આવ્યું નથી. આપણે ઊભા છીએ અહીંયા. ટાઈમિંગ બધાના છે ને આડા અવળા થઈ ગયા છે બધાના, આવું છે ભાઈ. બાકી અમારે પરફેક્ટ ટાઈમ ન હોય એટલે 9:15 મતલબ હાજર થવાનું હોય, એટલે આડા અવળા બધા આવી જાય કરે હવે ટાઈમ પ્રમાણે, જે રીતે એડજસ્ટ થાય એ રીતે. બાકી જો આપણે આટા મારી છે ગેલેરીમાં. બાકી તમને અમારો કાલનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરી દેજો મિત્રો. ચાલો, હવે કોક આવે તો ઓફિસ ખુલે તો જઈને બેસી અંદર, ત્યાં સુધી આપણે તડકો લઈએ સુરત દાદાનો, વિટામિન ડી.
હવે 5 વાગી ગયા છે ને આપણે ઓફિસે આવીને ભાઈ ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છીએ જીમમાં જવા માટે. ચાલો ભાઈ, બેગ તૈયાર છે આપણી જીમની અને હવે નીકળીએ જીમ તરફ જવા માટે. ઊંઘ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ, થોડુંક આજ વધારે હુવાઈ ગયું આનું, એટલે જીમમાં જવાની બહુ કાંઈ ખાસ અડપ ચડતી નથી, પણ જવું તો પડશે જ, કેમ કે હમણાં પ્રોગ્રામનું બહુ ખવાઈ જાય છે. રોજ ને રોજ ક્યાંક ને ક્યાંક પ્રોગ્રામ થઈ જાય છે, અઠવાડિયામાં 3 વાર, એટલે જીમમાં જવું પડશે ભાઈ. અને જો આવું છે ને આવું ને આવું કંઈક ખવાઈ જાય સમજ્યા. પાણી નિવાય થઈ ગઈ. ચાલો નીકળીએ ભાઈ જીમમાં જવા માટે. ભાઈ 7:15 થયા છે ને ભાઈ નાહી ધોઈને દાઢી વાઢી કરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ ભાઈ, કારણ કે આપણે કાલે જવાના છીએ સુવાલી બીચ ફેસ્ટિવલમાં જવાના છીએ. તો તમે પણ હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કાલે આપણી ચેનલમાં આવવાનો છે બીચ ફેસ્ટિવલનો વિડીયો આવવાનો છે સુરતનો, સુવાલી બીચ 2026. જોરદાર આયોજન થાય છે અહીંયા. આપણે કાલે વિઝિટ કરવા જવાના છીએ ને કાલે પહેલો દિવસ છે ત્યાંનો. તો બ્લોગમાં જો અમારી channel Rajesh Galani blog subscribe નથી કરી તો કરી લેજો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે આવશે એ બ્લોગ. અને આજે શું બને છે જમવાનું જોઈએ.
કઢી ખીચડી.
કઢી ખીચડી બને છે ભાઈ. અને ભાઈ આપણે ગામડેથી પપૈયું લાવ્યા હતા ને બાકી ગયું છે અને જોરદાર મીઠું છે હો ભાઈ, એક નંબર, એક નંબર મીઠું પપૈયું છે ભાઈ. ગામડાનું લાવ્યા હતા ને આપણે, થોડું કાચું હતું એટલે પાકવા મૂક્યું હતું, એમણે કાગળમાં વીટીને મૂકી દીધું હતું, ફર્સ્ટ ક્લાસ પાકી ગયું છે. નીવાબેનને જો પરીક્ષા ચાલુ થઈ ગઈ છે તો પરીક્ષાની તૈયારી કરે છે નીવાબેન. ફોનમાંથી તૈયારી હવે ચાલુ થઈ ગઈ છે ભાઈ. ચોપડાની કાંઈ કામ આવતી નથી એવું લાગે છે નીવા. શું કેવું હે?
પેપર મોકલાવે ને એ બાકી છે.
અચ્છા, પેપરમાં આપ્યા હોય ને તેને વોટ્સઅપમાં પેપર મોકલાવે ને એ રિવિઝન કરે બધા, આ રીતનું છે બધું. ચાલો હવે ખીચડી કઢી બની જાય એટલે જમી લઈએ બાકી. ચાલો બસ હે ભાઈ, કેટલી ખીચડી થાય આ. ચમચી લાવો.
ચાલો ભાઈ, ઓનલી ખીચડી બનાવી છે આજે, કારણ કે હમણાં 2 દિવસ છે પ્રોગ્રામ બોગ્રામ બહુ વધી જાય છે ને, આ અઠવાડિયામાં કેટલા પ્રોગ્રામ થઈ ગયા, એટલે સાદું ભોજન છે આજે. કાલનું કંઈ નક્કી નથી હવે કાલ, કારણ કે આપણે સુવાલી બીચ જવાનું છે, તો પછી રિટર્નમાં ક્યાંક બહાર ખાઈને જ આવવાના હશે, બધા દોસ્તારો ભેગા હશે એટલે. ચાલો ભાઈ, ખીચડી બની ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને ભાઈ આમાં કઢી બનાવી છે હો ભાઈ, એકદમ ઘાટી. ચેવડો લઈ લે ને, મારે ચેવડો જો ક્યાં સ્વામિનારાયણની કઢી હોય એવું લાગે, આપણે શાક ઉત્સવમાં ખાધી એવી સ્મેલ આવે છે.
એવી જ છે, એવી જ છે.
હે ચાલો ભાઈ, ટેસ્ટ મારી લઈએ આપણે કેવી છે. સેમ એવી જ છે હો ભાઈ, સેમ.
Same same to same, same to same છે.
હમણાં
ભગત થઈ ગયા.
સ્વામિનારાયણ મંદિરે ગયા હતા ને જમવા, સેમ એટલે સેમ આવી જ હતી કઢી. ખીચડી એની કરતાંય સારી છે. ખીચડીમાં ત્યાં કાંઈ સ્વાદ નહોતો આવતો કા, કઢીનો સ્વાદ હતો.
શાક હારું હતું.
શાક બહુ મસ્ત હતું. શાક ઉત્સવનું શાક હોય ને ભાઈ, એ તો આપણને બહુ ભાવે. ચાલો ભાઈ, ચાલો ભાઈ જમી લઈએ.
ખીચડી હારી જ હતી.
ખીચડી સારી હતી પણ ઓલા જેવી આપણા જેવી ન મજા આવે. થોડુંક ઓલું બધું સબ્જી બબ્જી બધું હતું ને, આપણે મજા ન આવી એટલા માટે. જો સેવડો છે નકરા પૌવા વીણી વીણીને ખાઈ જાય. કિયાનભાઈ છાસ મસાલો વીખી વીખીને લે છે. શું કહેશો દિયા ને એમાં મીઠું ઉપર લેશો? હા ચાલો ભાઈ જમી લઈએ હો.
રાખવામાં આવેલ છે. માટે સહકુટુંબ મિત્ર મંડળ સાથે કથા શ્રવણ કરવા તમારું ભાવભીનું આમંત્રણ.
સૌ કુટુંબ મિત્ર મંડળ સાથે ભાઈ આવી ઠંડીમાં જો ભાઈ મીંડી હાલે છે ભાઈ, મોજ કરે હો ભાઈ. મીંડી વગર નો હાલે, ટાઈટ ગમે એટલી પડે. શું કેવું પ્રવીણભાઈ?
બરોબર છે, એમ જ હોવું જોઈએ.
ટાઈટ ગમે એવી પડે, બાકી મીંડી તો રમાહે રોજ છે.
મીંડી તો જોશે જ
ખાલી વરસાદ આવે ને ત્યારે જ બંધ થાય, બાકી તો ઉનાળામાં અને શિયાળામાં તો મીંડી ભરપૂર માત્રામાં હાલશે ભાઈ.
ચોમાસામાં જ ભાઈ.
આવું છે અમારી અહીંયા ભાઈ. તમારી અહીંયા કઈ છે કે નહીં આવું કમેન્ટ કરી દેજો ભાઈ.
ત્યાં ન હોય ભાઈ, અહીં ગેટે જ હોય.
હા, બધાથી ન રમાય.
અહીં બધાનું સાથી જ હોય, રોડ ઉપર રમવું એ થોડાક નાની મોટા
આમથી કોક ઉડતો ઉડતો આવે તો, આમથી કોક ઉડતો ઉડતો આવે ને ખાલી ખાલી કાંડ કરી જાય એવું થાય હો ભાઈ.
થાય થાય.
એટલે થોડુંક આમે આગળ બે ત્રણ વાહન રાખીને રમવું, તમે રમતા હોય ને રોડ ઉપર તો. બાકી તો લપક ત્યાં જો આપણે જો આડી ગાડી રાખી છે, હમણાં એક બીજી ગાડી અહીં આવી જાય, એ હોટલના આડી રાખી દેવાની છે આપણે.
ગાડી ગાડી રાખવાની ફોર વ્હીલ,
એટલે એ રીતનું બે ફોર વ્હીલ હમણાં આમથી આમથી ક્યાંકથી ઉડતી ઉડતી આવશે એટલે આડી મુકાઈ જાય, સમજ્યા તમે?
બીજી બે ફોર વ્હીલ જાય છે.
ચાલો બાકી તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરી દેજો. ચાલો ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે.